સરખું રાખજો બેન. કઈ થાય લે આવો થયું. આવો આવો તો ક્યાં
આવો આવો, કેમ
આ
હે?
છે? મજા મજા.
આ
હા,
આ કોણ ભાઈ બેઠા હે?
ગ ગ
બાબુ છે મારું બાબુ.
ગ
નાનું બાબુ છે. ઘઉં વાયવા એમ કે, ઘઉં વાયવા એમ કે અમે.
હા, ઘઉં વાવ્યા, મકાઈ વાવી.
આ આ
વાહ રે વાહ.
હે ભાઈ, તમે ઘઉં વાયવા?
આ
હા ઠીક. લે માંડવી વીણવાનું બાકી હે?
હા
ના આ
હે ભાઈ, તું ભાઈ હો? હે કે નાનું બાબુ હે?
હા, નાનું બાબુ.
આ આ
હજી માંડવી વીણવાની બાકી હે? એટલું બધું કામ બાકી તમારે?
આ આ
ટાઈટ પડવા માંડી તમને હે? બધાને કહી દે જય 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 માતાજી કહી દે. હમ હા, બધાને જય માતાજી કહી દે.
દ
હા હાલો, તો બધાને ગુડ મોર્નિંગ. કેમ છો બધા મજામાં? તો તમારા બધાને સ્વાગત છે મસ્તના એક ધમાકેદાર વ્લોગમાં. તો દેવરાજભાઈ જો અત્યારમાંથી મસ્તી કરવા માંડ્યા હે, અને અત્યારે જો બધું કામ થઈ ગયું, મારે ભેહું દોવાનું હાલે હે. નિશાને બિંદુને જે આપણે પૂરી પૂરી ઊભી હે, સુંદર મુંદર જમાઈ રહ્યું. અને આપણે હે ને રોટલી કરી લીધી હે, પાણી ગરમ કરવા મૂકી દીધું હે. અને આજ ત્યાં દહીં ખાવાનું છે આપણે, સોમવાર છે એટલે તો આજે દહીંને રોટલી ખાવાની છે, મજા આવી જશે. હું ભાઈ? હા એ વાહ, જો મહેમાન આવ્યા હે જો. એ તો એના કહેતા હતા હે? હારું હાલો. અને આજે આપણે એમાં ઘઉં ને વાવ્યું છે, એમાં પાણી વારવાનું છે, એમાં વીણવાની છે, એવું બધું હે. મને બેરકા જય શ્રી કૃષ્ણ કરવા બાઈ કહેજો બાઈ હે.
જય શ્રી કૃષ્ણ ભાઈ. હું ભાઈ હું તમે બાપ
ગ ગ
કામ આવ્યા? બીજું
ગ
બીજું મકાઈ. હા હા, લ્યો, જય શ્રી કૃષ્ણ.
એટલે હવે જે આવે ને એને એને બધાને એમ કે મને જય શ્રી કૃષ્ણ કરો ને પછી હું આવ્યું ને એ પૂછો.
પાણી વારવા માંડો.
દ
અને નિશાન બિંદુ બાકી હે ને કા?
અ
હા, અને તમે બધા આવો જય શ્રી કૃષ્ણ કરવા કા, પછી એમ પૂછજો કે હું આવ્યું તો દેવરાજ કે હે કા એમ કે હું આવ્યું હું આવ્યું આ બધા એમ કેજો તમે હું આવ્યું દેવલા? હા, નિશાન બિંદુ ને અને જો ઓલા મહેમાન આવ્યા ઈ એ આવી હે. જો દાદા નિશાબે અહીંયા હે ને લેન હમી કરે હે, પાણી નીકળે હે ને દાદા. અને હે ને હવે આપણે ઓલો દવા છાંટવાની હે ને તો જો પંપ બમ ને બધું રેડી કરી દીધું હે. દવા છાંટવાની હોય ને પછી પાણી પાવાનું, એવું કે કોઈ તો ખરી પાણીમાં દવા નથી જવા દેવાની. નહીં મેડમ? Yes right.
છાંટવાની છે ક્યારામાં. તારે સાહેબ વારો હે હો.
મારો વારો હે?
હા, તડકો આવે મને.
હે ઓકે, નો પ્રોબ્લેમ. ગમે એ કામ હોય આપણે કરી નાખી ન્યા, એમાં હું ન્યા કામ રાજા હે કા દાદા? થોડુંક એમાં મોરું પડવાનું હોય.
અરે અરે.
દસ વાગી ગયા, દસ વાગ્યાની ટ્રેન જાય છે ને. હવે ચા પાણી પીવા જવા ને તો નિશા કે બિંદુ બે માંથી કદાચ જશે ચા પાણી લેવા. આપણે એકચ્યુઅલીમાં વીણવામાં બહાર રહી ગયા હતા એટલે હેડે પડ્યા હે. વીણવાનું હાલે હે. અને અહીંયા દેવરાજભાઈ હું પણ તારે અહીંયા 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 ના ન્યા નહીં આવવાનું. નિશાબેન જો સુતળી બોમ્બ લઈને જાય છે. આ ઉતાણી બોમ્બ હે. એ બસ નિશાબેન બસ, માથે ધૂળ નાખજો, ઉભી રહેજો, રિક્ષ લેવા દે, હરખું રાખજો બેન, કઈ થાય તો આપણે જવાબદાર નથી. હાલો જો તમે બધા ઉતાણી બમ કેવી રીતે ફૂટે. આપણે છેટેથી જઈએ કેમ કે આપણે બહુ બીક લાગે. સુતાડી બમ છે એનાથી તો બધા બીએ, હારા હારા બધા બીએ. કા દાદા તમારે બધાને વાત નથી કરતી એટલે અમારા ઘરની વાત કરું હું. અમારા ઘરમાં બધા બીએ એમ નિશા સિવાય. હાલો તો જઈ ધમાકો આપણે સુતાડી બમનો થઈ ગયો નથી. અને રે મોય મોય થઈ ગયું. આ સાઈડમાં રહ્યો ને, લે આવું થયું. અરે રે અરે ભગવાન, મોય મોય ફટાકડા ફોડ્યો તો મોય મોય થઈ ગયું. બોલો બીજો ફોડો બીજો ફોડો, હાલો હાલો જલ્દી કરો. નેક્સ્ટ બમ લોન્ચ હોને જા રહા હે, રોકેટ હે. ભાગજી ને ફોટે ને નિશા, ભાગ ભાગ. આખી જમીન હલાવી દીધી બાકી. એક હે ને બીડી બમ આમાં ફોડ્યો તો કોથળીમાં પાણી ભરીને, બરાબર પાણી તો ના ઉડ્યું, જો અહીંયા સુધી જ ઉડ્યું પાણી, બાકી કોથળી નાખી જો કેવી રીતે ફાડી નહીં. બીડી બમ હે કોઈને ના મૂકે. Sorry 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 sorry, હુતાણી બમ હે, હુતાણી બમ હે, સુતાણી બમ હે, my mistake. Rajbhai ભૂરીને રમાડે, ખેતરમાંથી આવીને તરત ભૂરીને રમાડવી પડે કા ભાઈ? પૂરીમાં બધા એમ ના કરાય દેવલા, પૂરી વાલી વાલી લાગે કા ભાઈ? દાંત હે ભાઈ ને દાંત હે દેવલા, હાથ નાખતા બટકો ભરે કે નહીં દેવલા? દેવરાજ એમ ના કર.
જો આપણી સુંદરી મુંદરી અહીંયા હતી. હાય સુંદરી મુંદરીયું, હે રેટકુડી કેમ છે મજામાં? હે કેમ છે મજામાં? હે જો ઓલી બેબીનું બે ભેગી જ ખાતી હોય અને એકલીને બિચારીને એકલી મૂકી દે હે, ઓલી બે ભેરું જ ખાય નહીં. સુંદરી મુંદરી આ શું હાલે હે તમારું બેને? માંડવી એણો આવ્યા કે રમતું કરો હો? હે દેવલા હિંગાણા કરે તી? હે જો જો બિંદુ ગઈ, બિંદુ ગઈ, બિંદુ ગઈ. અરે પણ ડેડવા કેમ વીણે બાકી બિંદુ? એટલે જાઓ ઘણું બધું વીણી નાખ્યું હે. પાંચ વાગી ગયા હે, પાંચ વાગ્યાનો ચા આવી ગયો તો દેવરાજભાઈ એ જોજે જોજે. અરે ફોન પડીએ બિંદુ, ફોન પડીએ પણ એને પેલા હું જ બેસી જાઉં. બસ બસ
બસ બસ
હળદી થઈ ગઈ.
બસ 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 બસ.
એ ના ના બિંદુ રહેવા દે, રહેવા દે, રહેવા. અને હું મજા આવે છે બિંદુ દેવરા. હારું હાલો, દે થોડીક વાર વીણી લઈ પછી ઘરે જઈએ. હજી સાંજ પડવાની હજી તો બહુ વાર હે. ભાઈ તો સ્પેશિયલ ગાડી લેવી પડે આને જોવે. યે બાય બાય. મારે આવવું. હા મારે આવવું, આવું મારે. હાલો તો બીજું હું સાંજ પડી ગઈ હે અને પંપ લઈને આપણે જવાનું છે ઘરે. ફૂલ થાકી ગયા હે, આજનું કામ આપણું પૂરું. હવે ઘરે જાય. વાહ દાયરો વાહ, એ બધા વાહ
હાલે બટા, વીણવાનું હો,
હા બસ હમણાં.
વાહ ભાઈ વાહ.
હવાનું વીણવાનું જ હાલે.
મારા ભાઈ જો નાઈ ધોઈને ને દેવલા નાઈ ધોઈને બેહી ગયો ને વીણવા.
એને બધો વાંધો, અંધારું આવે, અંધારું ના આવવું જોઈએ, લોહી પડખે હોવું જોઈએ.
વડી માન જો વાહ.
એને હુજે નહીં.
ને નિશાબેન જો અમારા રોટલા કરે હે. વાહ નિશાબેન વાહ, ક્યા બાત હે.
થાકી ગયા, થાકી ગયા.
હે અને આપણે હે ને નાઈ ધોઈને રેડી થઈ ગયા.
બિંદુ ગયા પહેલી વાર કર્યા.
હે મને એવું જ લાગે હવે લગભગ વરાગ દી છે ને જોયું તે રોટલા ખાઈ રહીને કેવા થાય છે રોટલા? ઠીક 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 થાય છે હો. તો જો જમી લીધું હે અને હવે હે ને આપણે સુઈ જવાનું હે, કેમ કે આજે આપણે ફૂલ થાકી કાયમ થાકી જઈએ. તમે કહેતા કાયમ એન્ડિંગ કરે તો થાકી જાય તમે. વડી માતા જો થોડીક વાર બહાર હું હે અને પછી અંદર જાય ધીરે ધીરે. આમ બધા હુઈ જાવ ને પછી લાઇટો બધું બંધ કરતા જાય ને અંદર જાય. સારું હાલો તો મળીશું પાછા એક મસ્તના ધમાકેદાર બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ અને ગુડ નાઇટ.